ધોરાજીમાં જૂનાગઢ રોડ પર આવેલા પ્લાસ્ટિક ઉદ્યોગના કારખાનામાં મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા. ઠંડીનો લાભ લઈને ચારથી વધુ બુકાનીધારીઓએ પંદરથી વધારે કારખાનાઓને ટાર્ગેટ કર્યા હતા. તાળાઓ તોડી અમુક કારખાનામાં રોકડ રકમની ચોરી અને તોડફોડ કરવામાં આવી હતી. આ ચોરીમાં લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાની આશંકા છે. ઘટનાની જાણ થતાં ધોરાજી તાલુકા પોલીસે સ્થળ પર પહોંચી સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ રૂપાપરા ગૌતમ, યુનિક પ્લાસ્ટિક, જૂનાગઢ રોડ, ધોરાજી. કાલ રાત્રે જૂનાગઢ રોડ ઉપર બારથી તેર કારખાનામાં ચોરી થયેલ છે અને ઘણા કારખાનામાં રોકડ રકમ અને ઘણા કારખાનેથી માલનું નુકસાન કરેલું છે અને એના સીસીટીવી ફૂટેજ અમારી પાસે છે અને પોલીસને જાણ કરતા તેને તપાસ હાથ ધરી છે. તેથી જલ્દીથી જલ્દી ચોરોની ધરપકડ થાય તેવી પોલીસને વિનંતી.
ભાઈ વાગડિયા, ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન પ્રમુખ. અમારે ગઈ રાત્રે પંદરથી વધુ કારખાનાની અંદર ચોરી કરેલી છે. ઓફિસોની અંદર નુકસાન પહોંચાડેલું, શટર તોડી અને જો કોઈ કારીગરોને આપવા માટેના પગાર આપવા માટેના પૈસા હતા એની પણ ચોરી કરેલી છે. લાખો રૂપિયાથી વધારે આ ચોરી થયેલી છે અને અમે પોલીસ તંત્રને ફરિયાદ પણ કરેલી છે અને પોલીસ હરકતમાં આવી ગઈ છે અને અમે પોલીસ તંત્ર પાસે વિનંતી કરીએ છીએ કે જલ્દની જલ્દ આ ચોરોને પકડી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. આ દરેક કારખાનાની અંદર સીસીટીવી ફૂટેજ અમે તપાસ્યા છે. રાત્રિના દોઢક વાગ્યાની આજુબાજુ આ ચોરો આવેલ, સવારના પાંચ વાગ્યા સુધી અલગ અલગ કારખાનાઓમાં ચોરી કરેલ છે.
મારું નામ અમિત ટીંબડિયા. મારો પાણીનો બિઝનેસ છે, રજવાડી એન્ટરપ્રાઇઝ, અને જુનાગઢ રોડ ઉપર ટોટલ બારથી પંદર કારખાનામાં ચોરી થયેલી છે. અમારી ત્યાં રાતે એક ને પાંચની આસપાસ આવેલા છે ચોર, અને સવારે અમે રાબેતા મુજબ કારખાનું ખોલતા અમને જાણ થઈ કે ભાઈ, કારખાનામાં ચોરી થઈ છે. પછી અમે અંદર જઈને કઈ જોયું નથી કે ભાઈ શું શું ગયું છે. અંદાજિત અમારા કારખાનામાં બારથી વીસ હજાર રૂપિયાનો અંદાજ છે અમને કે એટલા રૂપિયા હતા અમારી પાસે. એટલે હવે કેટલા ગયા, શું ગયું, અને ભાંગતોડ થઈ છે, શટર તોડી નાખ્યું છે, કાચ તોડી નાખ્યા છે, અને બાજુમાં નિલેશ પોલિમર છે, ત્યાં ત્યાં પણ ઓફિસની અંદર ભાંગતોડ કરેલી છે. હા, અમારી પાસે બે કારખાનામાં સીસી ફૂટેજ છે, બીજામાં જ્યાં થઈ છે ત્યાં પણ છે. પોલીસ એકસો બારમાં કોલ કર્યો હતો અને આવીને ચક્કર મારીને પછી એવું કીધું છે કે અમે પાછા આવશું અને ચેક કરશું એમ. હજી પોલીસ તંત્ર કોઈ આવ્યું નથી.